બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શ્રીહરિ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામ વિશે. ભૃગુશ્રેષ્ઠ ભગવાન પરશુરામ એ જગદગ્નિ ઋષિ અને રેણુકાના પુત્ર રૂપે વૈશાખ સુદ ત્રીજ એટલે કે અક્ષય તૃતીયાના રોજ પ્રગટ થયા હતા. ભગવાન વિષ્ણુના 10 અવતારોમાં ભગવાન શ્રીરામના પુરોગામી છઠ્ઠા અવતાર તરીકે તેઓ પ્રતિષ્ઠા પામ્યા હતા. ભગવાન પરશુરામને 3 મોટા ભાઈઓ હતા, જેમના નામ રૂકવાન, સુષેણવસુ અને વિશ્વાવસુ હતા. હૈવળ કુળનો નાશ કરનાર છે. તેમણે પૃથ્વીને 21 વાર નિક્ષત્રિય કરી હતી. ભગવાન પરશુરામનું જન્મસ્થળ મધ્યપ્રદેશમાં ઓમકારેશ્વર પાસે આવેલું માનવામાં આવે છે અને કહેવાય છે કે ભગવાન પરશુરામ અમર છે. ભગવાન પરશુરામને અષ્ટ ચિરંજીવીઓમાંથી એક માનવામાં આવે છે. ભગવાન પરશુરામનો ત્રેતા યુગમાં અને દ્વાપર યુગમાં ઉલ્લેખ જોવા મળે છે. ભગવાન પરશુરામે ભગવાન શિવજીનું તપ કર્યું અને વરદાનમાં શિવજીએ ભગવાન પરશુરામને પરશુ એટલે કે કુહાડી આપી હતી અને ત્યારથી તેમનું નામ પરશુરામ પડ્યું હતું. એક કથા પ્રમાણે એક દિવસ ભગવાન પરશુરામ શિવજીના દર્શન કરવા માટે કૈલાસ પર્વત પર પહોંચ્યા અને એ સમયે ભગવાન શિવજી ધ્યાનમાં બેઠા હતા. ત્યારે ગણેશજીએ ભગવાન પરશુરામનો રસ્તો રોક્યો હતો, જેનાથી ગુસ્સે થઈ ભગવાન પરશુરામે ફરસા વડે શ્રી ગણેશજી ઉપર પ્રહાર કર્યો હતો અને આ ફરસો સ્વયં ભગવાન શિવે આપ્યો હતો અને ભગવાન શ્રી ગણેશ તે ફરસાનો પ્રહાર ખાલી જવા દેવા માગતા નહોતા, એટલે તેમણે ફરસાનો વાર પોતાના દાંત પર લઈ લીધો અને આ પ્રહારથી ગણેશજીનો એક દાંત તૂટી ગયો હતો અને ત્યારથી ગણેશજી એકદંત કહેવામાં આવે છે. બીજી એક કથા છે, શીલ, શક્તિ, વિદ્યા અને તપથી મંડિત પ્રતિભા ધરાવનાર ભગવાન પરશુરામને બાહ્ય તેજનું અતિશય ગૌરવ અને સ્વાભિમાન હતું. એમના વ્યક્તિત્વના આ પાસાને કારણે એમની કારકિર્દીમાં એક વિલક્ષણ વળાંક આવ્યો હતો, જેમાં બન્યું એવું કે હેવવ કુળના ક્ષત્રિયોમાં મહિષ્મતી દેશના રાજા કાર્તવીર્ય અર્જુન હતા. તેણે ગુરુ દત્તાત્રેયની સેવા કરી તેમની પાસેથી 1000 બાહુઓ અને કોઈનાથી નાશ ન થઈ શકે એવી 8 સિદ્ધિઓ મેળવી હતી.
ત્યારથી કાર્તવીર્ય અર્જુનનું નામ સહસ્ત્રાર્જુન પડી ગયું. એક વખત સહસ્ત્રાર્જુન એક યુદ્ધ જીતી અને જગદગ્નિ મુનિના આશ્રમ પાસેથી પસાર થયા, ત્યારે તેઓ વિશ્રામ કરવા માટે આશ્રમમાં રોકાયા. રાજાએ આશ્રમમાં કામધેનુ ગાય જોઈ. કામધેનુએ પોતાની દિવ્ય શક્તિઓથી સહસ્ત્રાર્જુનની સંપૂર્ણ સેનાને ભોજન કરાવ્યું. ત્યારબાદ રાજાએ ઋષિ પાસે કામધેનુ ગાયની માગણી કરી અને જગદગ્નિ ઋષિએ કામધેનુ ગાયને આપવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાજા ગુસ્સે થયો. ઋષિની કામધેનુ ગાયને હરી લેવા સૈનિકોને આજ્ઞા કરી. ત્યારબાદ રાજા કામધેનુ ગાયના વાછરડાને બળપૂર્વક પોતાની સાથે લઈ ગયા. એટલામાં ભગવાન પરશુરામ આશ્રમમાં આવ્યા અને સહસ્ત્રાર્જુનની દુષ્ટતા સાંભળી તરત જ ભયંકર ફરસી, ભાલો, ઢાલ તથા ધનુષ લઈ સહસ્ત્રાર્જુનની પાછળ દોડ્યા. ભગવાન પરશુરામે તેમની કઠોર ધારવાળી ફરસીથી સહસ્ત્રાર્જુનની ભુજાઓ કાપી નાખી અને કપાયેલા બાહુવાળા તેના મસ્તકને પણ ઉડાડી દીધું અને સહસ્ત્રાર્જુનનો વધ કર્યો. સહસ્ત્રાર્જુન મરાયો તેથી તેના 10,000 પુત્રો ભયથી નાસી ગયા. પછી ભગવાન પરશુરામે દુઃખી થયેલી કામધેનુ ગાયને આશ્રમમાં લાવી પિતાને સોંપી. જો કે ઋષિ જગદગ્નિ આ સંહારથી દુઃખી થયા અને કહ્યું કે પરશુરામ, જેના પર રાજ્યાભિષેક થયો હોય તેનો વધ બ્રહ્મહત્યા કરતા પણ વધારે છે. ભગવાન પરશુરામને તેઓએ ભગવાનના મન લગાડવાની અને તીર્થ સેવા કરવાની શિખામણ આપી. પછી એક વર્ષ સુધી તીર્થયાત્રા કરી આશ્રમે પાછા ફર્યા. સહસ્ત્રાર્જુનના પુત્રો વેર વાળવા જગદગ્નિના આશ્રમે આવ્યા અને જગદગ્નિ ઋષિનું મસ્તક કાપીને લઈ ગયા. પરમ પવિત્ર બ્રાહ્મણ અને મુનિશ્રેષ્ઠ પિતાની ક્ષત્રિયના હાથે હત્યા થતા અને માતાને કલ્પાંત કરતા જોઈ ભગવાન પરશુરામ ફરીથી ફરસી ઉઠાવી ક્ષત્રિયોનો સંહાર કરી તેના 10,000 પુત્રોના મસ્તકને કાપી નાખ્યા. ભગવાન પરશુરામ સમસ્ત ક્ષત્રિયવર્ણ પ્રત્યેના વૈરાગ્યથી રોમ રોમ પ્રજ્વલિત ઉઠ્યા. અસંખ્ય ક્ષત્રિયોનો સંહાર કરી તેમણે કુરુક્ષેત્રમાં એમના રુધિર વડે 5 સરોવરો ભર્યા અને પછી એ જ રુધિર વડે પિતાની અંત્યેષ્ટિ ક્રિયા સંપન્ન કરી. આમ છતાં એમનો રોષ શમ્યો નહીં અને એ જ રોષાવેશમાં પૃથ્વીને નક્ષત્રિય કરવાની પ્રતિજ્ઞા લીધી. ભગવાન પરશુરામે જોયું કે પૃથ્વી પર ક્ષત્રિયો પાપી અને અત્યાચારી બન્યા છે, તેથી પિતાના વધને નિમિત્ત બનાવી તેમણે 21 વખત પૃથ્વીને નિક્ષત્રિય કરી. માતા રેણુકાએ પતિના મરણ સમયે દુઃખમાં 21 વાર છાતી કૂટી હતી, તેથી ભગવાન પરશુરામે 21 વાર પૃથ્વીને નિક્ષત્રિય કરી હતી અને જે ક્ષત્રિય રાજાઓએ એમનો સાથ આપ્યો હતો ભગવાન પરશુરામે તેમનો પણ વધ કરી દીધો. આ પ્રકારે ભગવાન પરશુરામે 21 વાર પૃથ્વીને નક્ષત્રિય કરી તેમણે પોતાની પ્રતિજ્ઞા પૂર્ણ કરી. ક્ષત્રિયાંતક તરીકેની એમની એ રૌદ્ર સાત્મક કથા પુરાણ પ્રસિદ્ધ છે. ત્યારબાદ કથા 3માં જોઈએ તો એક દિવસ ભગવાન પરશુરામની માતા રેણુકા સ્નાન કરવા ગયા હતા. જે સમયે તે સ્નાન કરી આશ્રમ ફરી રહ્યા હતા એ દરમિયાન તેણે સ્વર્ગની અપ્સરાઓ સાથે રાજા ચિત્રરથને જલ વિહાર કરતા જોયા અને આ જોઈ તેમનું મન વિચલિત થઈ ગયું. અને આ અવસ્થામાં જ્યારે તેમણે આશ્રમમાં પ્રવેશ કર્યો ત્યારે મહર્ષિ જગદગ્નિને આ વાતની જાણ થઈ. ત્યારે ત્યાં જ પરશુરામના મોટા ભાઈ રૂકમવાન, સુષેણવસુ અને વિશ્વાવસુ પણ આવી ગયા. મહર્ષિ જગદગ્નિએ તેમને પોતાની જ માતાનો વધ કરવા માટે કહ્યું, પરંતુ માતા સાથે મોહના કારણે કોઈએ માતાનો વધ કર્યો નહીં. ત્યારે ઋષિએ એમના શ્રાપ આપ્યો અને ત્રણેય ભાઈઓને વિચાર શક્તિ નષ્ટ થઈ ગઈ. ત્યારબાદ ભગવાન પરશુરામ ત્યાં પહોંચ્યા ત્યારે તેમણે પિતાના આદેશ પર તરત જ પોતાની માતાનો વધ કરી દીધો અને આ જોઈ મહર્ષિ જગદગ્નિ ખૂબ જ પ્રસન્ન થયા અને પરશુરામને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે ભગવાન પરશુરામે પિતા પાસે માતા રેણુકાને ફરી જીવિત કરી ચારેય ભાઈઓને ઠીક કરવાનું વરદાન માંગ્યું અને સાથે જ આ વાત કોઈને યાદ રહે નહીં અને અજય થવાનું વરદાન માંગ્યું. મહર્ષિએ તેમની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરી. ભગવાન શંકર પાસે ધનુર્વેદનું અધ્યયન કરતા ભગવાન પરશુરામે એકવાર મહાદેવ પુત્ર કાર્તિકેય સાથેની સ્પર્ધામાં પોતાના સુતીક્ષ્ણ બાણ વડે હિમાલય પૌત્ર કૌંચ પર્વતને વીંધી નાખ્યો અને એ શસ્ત્ર કલહમાં કાર્તિકેયને પરાજય કર્યો. ત્યાર પછી આ કૌચરંધ્ર માનસ સરોવર જતા આવતા હંસો માટે ભૃગુપતિ યશોવત્મર્મ એવા હંસદ્વાર તરીકે પ્રસિદ્ધ થયું. ભગવાન પરશુરામના લગ્ન શ્રીહરિ વિષ્ણુની પત્ની લક્ષ્મીના અવતાર ધારણી સાથે થયા હતા. મહાકાવ્ય મહાભારતમાં તેઓ ભીષ્મ, દ્રોણ, રૂકમી અને કર્ણના ગુરુ હતા. ક્ષત્રિય હોવા છતાં બ્રાહ્મણ વેશે ભગવાન પરશુરામ પાસેથી શસ્ત્ર વિદ્યા શીખનાર કર્ણને સાચી વાત જાણ્યા પછી ખરે સમયે તારું બ્રહ્મચર્ય નિર્વીર્ય થઈ જશે એવો શાપ ભગવાન પરશુરામે આપ્યો હતો. તેઓ પણ એમનો ક્ષત્રિય દ્વેષ નિમિત્ત હતો, પરંતુ એમના વ્યક્તિત્વના આ પાસાની કરુણતિકા તો ત્યારે સર્જાય જ્યારે એમના અનુગામી શ્રીહરિ વિષ્ણુ અવતાર ભગવાન શ્રીરામ સીતા સ્વયંવરમાં જ્યારે પિનાક નામનું દિવ્ય ધનુષ ઊંચું કરે છે અને તોડે છે ત્યારે તેના જોરદાર અવાજ ભગવાન પરશુરામ સાંભળે છે. શિવ ધનુષ ભાંગ્યું તેથી તેના વિરોધમાં પોતાના વિદ્યાગુરુના આ અપમાનનું લેવા ભગવાન પરશુરામ પ્રચંડ ક્રોધાવેશમાં ભગવાન શ્રીરામ સામે યુદ્ધ કરવાની ચુનૌતી આપે છે. ભગવાન શ્રીરામ મીઠા વચનોથી પોતાનો પરિચય આપી ભગવાન પરશુરામના ગુસ્સાને શાંત કરે છે. ભગવાન પરશુરામ હસ્તે મુખે અને નિખાલસપૂર્વક એકરાર કરી ભગવાન શ્રીરામને તેણે આશીર્વાદ આપ્યા અને તે પછીથી નિષ્કર્ષ કાઢે છે કે રામ પોતે જ ભગવાન વિષ્ણુના અવતાર છે. તેણે પોતે ભગવાન શ્રીરામને તેની તપસ્યાના ફળનો નાશ કરવાનું કહ્યું અને એની ખેલદિલી અને પુરાણોમાં યોગ્ય રીતે પ્રસિદ્ધ પામી છે. ત્યારબાદ કાશીરાજી પુત્રીઓ માટે સ્વયં રચ્યો ત્યારે ભીષ્મે પોતાના નાના ઓરમાન ભાઈ વિચિત્ર વીર્ય માટે એ ત્રણેયનું અપહરણ કર્યું હતું. પરંતુ સૌથી મોટી અંબા તો મનોમન શાલ્વરાજને વરી ચૂકી હતી, તેથી ભીષ્મે તેને જવા દીધી. પરંતુ અપહત્ય એવી તેને શાલ્વને પણ સ્વીકારી અને ભીષ્મને તો આજીવન નેષ્ઠ બ્રહ્મચર્યની પ્રતિજ્ઞા હતી. ભીષ્મે તેના હાથે આ રીતે અન્યાય અને અપમાન પામેલી નિર્દોષ અંબા પછીના જન્મમાં શિખંડી બની અને એનો પક્ષ લઈ પરશુરામે ભીષ્મને યુદ્ધનું આહ્વાન આપ્યું. 23 દિવસ બંને લડ્યા, પણ અંતે પરશુરામ હાર્યા અને આ હારનો પણ તેમને શિષ્ય તરફથી ભેટ તરીકે સહર્ષ સ્વીકાર કર્યો હતો. ભગવાન પરશુરામમાં હિંમત, આક્રમકતા અને યુદ્ધની સાથે સાથે શાંતિ, ધીરજ અને સમજદારી જેવા વિવિધ ગુણો હોવાનું કહેવામાં આવે છે. તેઓ બ્રાહ્મણો, બાળકો, સ્ત્રીઓ, વૃદ્ધો અને સમાજના અન્ય નબળા વર્ણો પ્રત્યે પોતાની ઉદારતા દર્શાવવા માટે જાણીતા હતા. વશિષ્ઠના પ્રપૌત્ર અને વિશ્વામિત્રના ભાણેજ જેવા ભગવાન પરશુરામે પોતાનું અવતાર કાર્ય સમાપ્ત કર્યા પછી અશ્વમેઘ યજ્ઞમાં કશ્યપ મુનિને 18 દ્વીપ સહિતની પૃથ્વી દાનમાં આપી દીધી. ત્યાર પછી સમુદ્ર પાસેથી પરશુની સહાયતાથી નિવાસ માટે મેળવેલા મહેન્દ્ર પર્વત પર પરશુરામ તપસ્યા કરવા ચાલ્યા ગયા અને ત્યાં આજે પણ તપસ્યા કરી રહ્યા છે એવી માન્યતા છે. પુરાણોમાં તેમને 7 ચિરંજીવોમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. બાપુ, આ હતો શ્રી હરિ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.